અલે અંતાજી, આ તમારા કૂતરું રહ્યું, એમાં ચપ્પલ લાવી દો, એમાં ચપ્પલ ખોરાઈ ગઈ.
જો એમ તો તારું કૂતરું અમાર ચપ્પલ લાવે છે ને તો આજ તો બોચી દબાઈ દઉં એની. ચંપલ તમારા ખોવાઈ ગયા?
અમારા ખોવાઈ ગઈ એટલે?
આ મહેમાન મારા ચંપલ કોક ઉઠાઈ ગયો. તું એ વળી જાણે ચપ્પલ વસાયો. આ જીવન મેં તારા પગમાં ચપ્પલ નહીં જોયા. એ વાલાજી માપે પીના તમે કોઈ કહેતો નહીં તમે. આયા તે હું હો ના પીને આયા તો તું મને મારો ઓવા. હા રેડો તન મારા કાલ ઉતરી જાય એટલે હવે વહેલા તાર ઘેર આવું. એ આવજો.
અરે લડવા મકરો, આપણે ચપ્પલ ખોલવાનું કરજે, ચપ્પલ શીખવો છે.
અલે ચપ્પલ જો ઠેલા મારે મને મારવાની વાત કરો, ઉપાડી ત્રણ વખત પસાડવાનો.
પસાડ્યો, આપણે ચપ્પલ ખોલવાનું કરજે.
કહેતા હોય તો અત્યારે પસાડો મને.
અત્યારે તમે ચપ્પલ ખોલવાનું કરો ને એટલે હું
કાકા, બધાના ચપ્પલના બૂટ બધું ચોરાઈ ગયું. ઓવા તો કા બધા ચપ્પલના બૂટ ખોવાઈ જાય. હું વાત કરો કાકા? કાકા, એક વાત કહું? હું આવતો તો ને. અલે આ તારી આ તો સારું કમાઈ ગયો કે ગાડી આવી જીતી, ભલે મોડું થયું પણ જો મારે આવું ને આવું કોમ આવે જાય ને તો પહેલાં તો એક બાઇક લાવી દો, એટલે મારે કોમે જવાનું આપવા જવાનું તકલીફ ના પડે.
તો આજ મોડું કર્યું?
બાલભાઈ, વધારે કોમ આવી જતું ને એટલે.
હારું હારું છોકરા, આવું કામ કરતા રહેજો. હેડો, તમારા કાકો ચિંતા કરતા છે, જલ્દી ઘેર જો.
અને તમે જો અડે બાલુભાઈ અડધી રાતી?
મારા કોમથી જવું.
શું કોમ હ?
તારો પંચાયત ઘેર જઈને ખાઈ લે, થાચી બાચીને આવે.
કાકા, તને જો તમે એકણ, હું હવે ઊંઘું. તારી બાલે કરીને આ બધું આજ તો બાલે ના છોડું.
તમે હવે શાંતિ રાખજો, એ વધારે બોલતા ના.
અલા, આપણે બધા લઈ જતા ચાલો, આપણા મારા ભાઈ બધા ચંપલ લઈ ગયો એનું વાંક. તેને બે થાપો મેળ્યું. અરે તું આખી જિંદગીમાં તું એ કોઈને થાપો નહીં મેલે, એને બે થાપો મેલે.
હવે બીજા કાપવાનું બંધ કરો, હેડવાન કરો હોય જલ્દી ન પછી ચપ્પલ ખોવાઈ જાય.
તારે કાપુ કહેતો હોય તો મારી તારે નહીં કાપે એટલે બોલ બોલ કરે. ઓય પેલો, હા પેલો આયો. અલા ઉત્તમ આ તો કહેતો કાળો સરપંચ જો આયો, મારો ચપ્પલ આઈ ગયો.
આ રે લે, એ અમારા બૂટ જો, અમારા બૂટ જો.
તો સોજે તમે મારા મહેમાનો બગાડ્યો તો તમે બૂટ લઈ ગયા. તો બૂટ લઈ ગયા, બૂટ ચમ લઈ ગયા?
અરે જે બૂટની વાત કરો તમે?
એ ઉભો રે, હું તારું શું બગાડું છું? તું પંચાયતમાં હું તો સિક્કો મારી આવ્યો ના પાડી, હું તાર કોઈ કોમની ના પાડી તો તું મારા બૂટ ચોરે તમ.
એક વાત કહું કાળુ, કાળુ એક વાત કહું, અભણ ના તું કદી કોઈને સિક્કો જ નહીં મારેલો. આવા જુઠ્ઠું ના બોલાય. એક તો પેલો હેરો આવવાનો સિક્કો મારે, પાકળ પર સિક્કો મારી આલું તો વળે.
એ મોનાલી વાત કર, ગામનો સરપંચ છું.
હાલ તને પેલો સરપંચ માં નેકાળે દેવરાવી દઉં બોલ. હાલ જ બધા ભેગા કરીને નેકાળે દઉં.
આ જા નેકાળ યાર, જા નેકાળ. હેડ હેડ અંગાત આવું હેડજી.
બે મિનિટ ઉભો રે, મને ચપ્પલ પહેર્યા દે, પછી તને કાઢ નાખું, નાખા ગોમને કાઢ નાખું. મને ઓળખો તમે, હું ડોન છું, ડોન આખા ગોમનો.
આ પેર લે, અરે પેર લે ને તું.
અરે ચંપલ લેવાનું નહીં?
એ હો, એ અમાર જોડો ને ચો બધું
એ મહેમાન, મારો ચપ્પલ ના ખોવાઈ જાય ભાઈબંધો.
એ આ
હવે તમારા ચપ્પલ નહીં લે, મારી ગળાની સોગન.
તું તું ના બોલ, તું કદી ગળા સોગન ખોટ હાથી નહીં ખાતો. ઓ બા, જુઠ્ઠી સોગન નહીં ખાવાની.
અરે હું કોઈના ચપ્પલ નહીં લેતો, વાત વાપરો. એ
મારા ચપ્પલ શું લીધો પેલા? એ મારા ચપ્પલ કેમ લીધો તાન?
ચપ્પલ તૂટી જતા ને અરે મજૂર ચાલવા જતો, હું તમારા ચપ્પલ પહેરી જાઉં, બાકી બીજા કોઈના ચપ્પલ નહીં પહેર્યો.
લે 2 મિનિટ, અમે ચાની રખે બે જો અહીં તાર બાજુ. તું જુઠ્ઠું ના બોલ, તને કહું, નકર અમે બીજી બે દે. સાચું બોલી જા, બધા ચપ્પલ જોઈ.
અરે હું નહીં લીધો, સાચું કહું લે. મને ખબર હે, મારે ચપ્પલ કોને લીધો
કોને લીધો કે જે?
કે જે લે, આ ચપ્પલ કોને લીધો?
જઈ કહું.
એલા છોકરા કોને લીધો?
કોને લીધો ચપ્પલ?
વપરો જા.
આ કાળું વધારે બોલતો તો ફોનમાં, આ પહેલા જ એનો ચપ્પલ ચોરી. જો કે કાળું એ ગોમના પૈસા ખાઈ ખાઈને ગાડીઓ લાવી દીધી, અમે તો કઈ કરી આલતો જ નહીં. માં કાળું જાગતો ના આવે કે આપણા મહેમ પડશે હમણાં. હું તું તાર ચપ્પલ હવારે હો વખત હતા, રાતના હો ને બધા વખત તારા વધારે બોલતો હતો. હા, વાતો કરી ને, હું વાતો કરતા હું તાંજો લઈ જતો રહું. એક પેલા કાળું સરપંચના બૂટે જેટલા મોટા હમાતા એ નહીં. તો ફટાફટ બૂટ કાઢીને અંદર એક તો
દારૂડિયા બધાને ચપ્પલ તું ચોરે પાવ, ગામમાં બધા ભેગો થઈને ખોળાવરાવે હ.
મેં તમારા બધાને ચપ્પલ ના ચોર્યા તો મારા ચપ્પલ કેવી રીતે જડો?
અલા તમે અમાર બૂટને ચો મેલ્યું કહેજો, ખબર પડે તો બૂટ બધું લઈને આવી જો. ચો.
એટલે સરપંચ માફી આજે હું તો ભેટે બોર્ડર ઢીસકાઈને પોલીસ કેસ કરે કે સરપંચે મને માર્યો. તેમે ટકરાઈ જા. આ ફૂલી જેલા ફુગન મને મારવા આવી, એક પાટો મેં તો તોય જઈને પડ્યું છે હમણાં ચોકડીઓ. આપણા કાળિયો સરપંચ દેખાતો નતો તો બે થાપો દે દે શીખાય, એનું ભોડું કાળો હતો દેખાતો એને, મારે મારવાનો છે એટલા એને. હવે
તમારા બધાને તો ઠીક હ, પણ મને
પેલા મહેમાનના બૂટ ચોકા મેલા. અલે આ પાઘડીમાં ઠેકાણું નહીં, મને મારવા સોની મની જા ને કમળો બે ખેંચી દે જા. અરે મહેમાનના બૂટ હું તમને આલે પછી હવારે જો છો ને મને એ હાથ જો હાઈટ ને પછી બોલો કેટલા ઘટાવો વાયકણ આવો અને મને મારવાની વાત કરો તો કાલે લઈ જાઓ ને કમળો બે થાપે મને ગુલેટી ખાતું ખાતું પેલા એકમ જઈને પડી છે.
માપી રહો.
બેને મારવા વાત કરી. અરે ફૂલી જરા ફુગ્ગા તું પાછા એ કહું હજી એક પાટદાર ચો જઈને પડે છે ચોકડે જા ના કે પાછું.
એ તું નામ ના પાડતું.
ભલે લે તને ખાતી નહીં ખાતી નહીં નહીં બતાવું જો.
જો આ બૂટ ચો મેલ્યો એ તો કો હવે. અલા બતાડો કે યાર.
તમે મને મારે છે હવે તો નહીં જ બતાવું જો.
હવે એ તો ભૂલ થઈ ગઈ, તમે બતાડો ને યાર, બતાડો ને યાર.
એ વાલાજી બોરે.
હા ના મહેમાન ગતિ જાનો બૂટ આલા કઈ યાર.
અરે આ ફૂલી જરા ફુગ્ગા તારે તો મહેમાન તો મહેમાન ગતિ જાને એક ભાઈ તો
એ તમે મારે નહીં ને યાર, એટલે અડજો તમે મને બૂટ આલી દેજો પેલા.
એ નામ ના પાડલી યાર.
એ એ એ બૂટ બતાડો ને યાર તું.
ચપ્પલ પહેરવા દે. અરે યાર કયો સરપંચ બોલા દેખાતો નહીં, એક તો કાળો હોય છે કે ચોથી બોલે ચોથી ખબર નથી પડતી.
અરે જે હોય તું બૂટ કે ખાલી બૂટ ચમડા હોય, ઊંઘ આવી છે, ઘેર જાવું છે.
એટલે પેલા ઠેલીમાં ભરેલા પડાય જો લઈ લો હાથે આવી.
ચપ્પલ તો આઈ લે. અરે એ વાલાજી ચો મેલે લે.
આ પડ્યો.
અરે પેલા ગાડી ટાયર ચેડે પડે લો લઈ લો હાથે.
આ જા ચલો બેટા.
આર્યો
હાય
કે લે ઘેર ઘેર.
બોલે છે મહેમાન, આજ તો તમે ચપ્પલ ચોરી જાવ, જો તમે મને મારશો તો કાલ તમારો ડોસ્યો ચોરી જાય. ઓ બા
એ પછી છોડ દો હેરતાજી, છોડ દો. આ તો દારૂડિયો, આ તો ચોરી નાહી જાય દારૂડિયો, આનો વિશ્વાસ ના કરે. આ તો દારૂ પીને જે બોલે ને એ કરીએ છે. ઘેર હેડો.
બધા બોલ પેલા કાળિયા તને તો લઈ એક દાડો હોય મગજ વાપર્યું, ચપ્પલ મળી જાય મારવાય મળી ચારે નહીં.